ना ધંધા તો દો નંબર કા ही કરને કા. चाहे गाड़ी पकड़ा गई तो थाने में बनेगा हमारे नाम का केस, और गाड़ी निकल गई तो जेब में केस और आखी जिंदगी ऐस. चलते रहो, चमकते रहो.
આ ભાઈની તો ખરી હિંમત છે, Social Media પર રીલ બનાવી ખુદ પોલીસને જ પડકાર ફેંક્યો છે. આ બુટલેગરે તો બેખોફ બની કોઈ પણ ડર રાખ્યા વિના રીલ્સ બનાવીને સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરી Ahmedabad પોલીસને જ ખુલ્લી ચેલેન્જ આપી. બિયર અને દારૂની પેટીઓ વચ્ચે રીલ બનાવીને બુટલેગરે Ahmedabad પોલીસને પડકારી છે. વાહ, આ તો જબરો બુટલેગર છે. પોલીસને તો જાણે પોતાના ખિસ્સામાં રાખતો હોય એવો રોબ જમાવે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Ahmedabad માં ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારા ઈસમોને જાણે હવે પોલીસનો કોઈ ખોફ નથી રહ્યો હોય તેવી ઘટના સતત સામે આવી રહી છે. ત્યારે હવે વધુ એક એવી ઘટના બની છે જેમાં Social Media પર રીલ બનાવીને એક બુટલેગરે Ahmedabad પોલીસને ખુલ્લી ચેલેન્જ આપી છે. આ રીલ Juhapura માં રહેતા Ashrafkhan Bapu નામના બુટલેગરે બનાવી હોવાનું સામે આવ્યું. બુટલેગરે બિયર અને દારૂની પેટીઓ વચ્ચે રીલ બનાવી. આ રીલ બનાવીને બુટલેગર અશરફ ખાન બાપુએ Ahmedabad DCB અને Crime Branch ને ખુલ્લો પડકાર આપ્યો છે અને કહ્યું છે કે ભાઈ, ધંધા તો દો નંબરી કા હી કરને કા. સાહેબ, ગાડી પકડા ગઈ તો થાને મેં બનેગા હમારે નામ કા કેસ ઓર ગાડી નિકલ ગઈ તો જેબ મેં કેસ ઓર અખી જિંદગી એસ. આ બુટલેગરો બેખોફ બની કોઈ પણ ડર વિના રીલ્સ બનાવીને સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરી Ahmedabad પોલીસને ખુલ્લી ચેલેન્જ આપીને શું રીલ બનાવી છે તે જોઈએ.
ना धंधा तो दो नंबर का ही करने का. चाहे गाड़ी पकड़ा गई तो थाने में बनेगा हमारे नाम का केस, और गाड़ी निकल गई तो जेब में केस और आखी जिंदगी ऐस. चलते रहो, चमकते रहो.
આ મામલે Ahmedabad પોલીસે હાલ તો આ બુટલેગર સામે કાર્યવાહી શરૂ કરી છે. આ પહેલીવાર નથી જ્યારે અશરફ ખાન બાપુએ કોઈ રીલ બનાવીને પોલીસને પડકાર આપ્યો હોય, પરંતુ આ પહેલા પણ તેણે Ahmedabad ના અનેક લુખાઓ સાથે વીડિયો બનાવી Social Media પર પોસ્ટ કર્યા. કુખ્યાત આરોપી અને માથાભારે શખ્સ Kalu Gardan સાથે પણ અશરફનો એક વીડિયો અગાઉ પણ વાયરલ થયો હતો, તે પણ જોઈએ. અને એમની સાથે તે પોતાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર કેવી રીલ મૂકી રહ્યો છે અને ખૂબ જાડી રહ્યો છે તે પણ જોઈએ.
बेटा, हम मिलने वालों से कोई गिला नहीं करते, हम खुद जाकर मगर उनसे मिला नहीं करते. हवा में तिनके तोलते को क्या खबर बापू कि पहाड़ अपनी जगह से हिला नहीं करते. चलते रहो, चमकते रहो.
સોશિયલ મીડિયામાં રોબ જમાવતો અને પોલીસને ખુલ્લો પડકાર ફેંકતો અશરફ ખાન બાપુને હવે પોલીસે પોતાની ઓકાત બતાવી દીધી છે અને તેમની સામે કાર્યવાહી કરતા જ અશરફ ખાન બાપુએ માફી માંગતો પણ એક વીડિયો પોતાના Social Media અકાઉન્ટ પર મૂક્યો છે, તે પણ સાંભળીએ કે અશરફ ખાન બાપુ માફી માંગી રહ્યો છે તે.
मेरा नाम अशरफ खान पठान है, मैं गोमतीपुर मरियम चाल में रहता हूँ। मैंने अभी ये वीडियो बनाया था, वो वीडियो Ahmedabad gujarat का नहीं है। आज से 5 दिन पहले मैं राजस्थान गया था। ये वीडियो राजस्थान का है। ये वीडियो के लिए मैं आपसे माफ़ी मांगता हूँ।
અત્યારે Social Media પર ડંફાસો મારતો અને પોલીસને ખુલ્લી ધમકી આપતો Ashrafkhan Bapu હાલ તો police ગિરફ્તમાં છે. Social Media પર સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવા યુવાનો બેફામ બની રહ્યા છે. વારંવાર આવા યુવાનો Social Media પર ફેમસ થવાની ઘેલછામાં કાયદાનું ભાન રાખ્યા વગર police અને સિસ્ટમને પડકારતા હોય છે. ત્યારે આવા યુવાનો સામે એવા પગલાં લેવાની જરૂર છે કે ગુજરાતમાં દાખલો બેસે અને કાયદો ભૂલવાવાળા યુવક યુવતીઓને એક સબક મળે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.